સાયબર ક્રાઇમના ગુના હેઠળ જૂનાગઢ પોલીસ દ્વારા અનેક લોકોના બેંક ખાતા ફ્રીઝ કરી અને તેને અનફ્રીઝ કરી દેવા બાબતે મોટી રકમનો પોલીસના તોડકાંડ મામલો બહાર આવ્યો હતો અને તેમાં તરલ ભટ્ટ પીઆઈ માણાવદરની મહત્વની ભૂમિકા બહાર આવી હતી અને આ સમગ્ર મામલે પોલીસમાં ફરિયાદ નોંધાઈ હતી. ત્યારે આ તોડકાંડમાં સંડોવાયેલા તરલ ભટ્ટને આજે જૂનાગઢ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા અને તેમને કોર્ટ દ્વારા 4 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હોવાનું જાણવા મળ્યું છે. રેન્જ આઈજીના રીડર શાખાના પીએસઆઈ એસ.એન. ગોહિલ દ્વારા ખાતાકીય તપાસ દરમિયાન આ તોડકાંડમાં અરજદાર પાસેથી પોતાનું ફીસ ખાતાને અનફ્રીઝ કરવા માટે રૂપિયા 25 લાખની લાંચ માંગ્યા હોવાનું તપાસમાં બહાર આવતા આખરે જૂનાગઢ બી ડિવિઝનમાં એસઓજીના પીઆઈ એ.એમ. ગોહિલ, માણાવદરના સર્કલ પીઆઈ તરલ ભટ્ટ અને એએસઆઈ દીપક જાની સામે લાંચ માંગ્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને આ મામલે પોલીસ મહાતોડકાંડની તપાસ એટીએસને સોંપવામાં આવી હતી અને એટીએસ દ્વારા અમદાવાદ ખાતેથી તરલ ભટ્ટની ગઈકાલે અટક કરી હતી અને આજે તેઓને જૂનાગઢ કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરી હતી અને તપાસના વિવિધ 13 મુદ્દાઓને લઈને 13 દિવસના તેમના રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી, પરંતુ કોર્ટ દ્વારા તારીખ 7/2/2024 સુધી 4 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. ત્યારે હાલમાં તોડકાંડ મામલો લોકોમાં ભારે ચર્ચામાં હોય, જેથી આ તોડકાંડના તરલ ભટ્ટને જ્યારે કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કરવામાં આવ્યા ત્યારે પોલીસના ધાડાઓ સાથે મોટી સંખ્યામાં લોકો કોર્ટ પરિસરમાં જોવા મળ્યા હતા.
2024ના રોજ જુનાગઢ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં રીડર પીઆઈ એસ.એન. ગોયલ દ્વારા એક ફરિયાદ આપવામાં આવેલી, જે ફરિયાદ એન્ટી કરપ્શનની સેક્શન સિવાયની આઈપીસીની વિવિધ સેક્શનો અંતર્ગતની આપવામાં આવેલી. તે અન્વયે એફઆઈઆરમાં કુલ ત્રણ આરોપીઓના નામ હતા. પહેલું નામ એમાં એ.એમ. ગોહિલ એસઓજી પીઆઈનું હતું, બીજા નંબરના આરોપી તરલ ભટ્ટ સીપીઆઈ માણાવદર હતા અને ત્રીજા નંબરમાં એએસઆઈ દીપક જાનીનું નામ એમાં પ્રસિદ્ધ કરવામાં આવેલું, એફઆઈઆરમાં નોંધ કરવામાં આવેલી. એ પૈકીના તરલ ભટ્ટ નામના સીપીઆઈ એ જુનાગઢની કોર્ટમાં 75/2024થી એન્ટિસિપેટરી બેલ કરેલી, જે એન્ટિસિપેટરી બેલ ન્યાયિક વિચારાધીન હતી, જેની તારીખ, મુદત તારીખ એટીએસે માગી હતી એટલે 6 તારીખે એમાં આપવામાં આવી હતી, 6 ફેબ્રુઆરી. પણ પછી તેને પકડી લેવામાં આવેલા, એટલે આજરોજ એને 14 દિવસના રિમાન્ડ માટે ગુજરાત એટીએસે જુનાગઢની કોર્ટમાં કુલ 13 મુદ્દાઓના આધારે એને રજૂ કરેલા, જે 13 મુદ્દાઓ કોર્ટે કન્સિડર કરી અને તારીખ 7/2/2024 બપોરના 4 વાગ્યા સુધીના એના રિમાન્ડ ગ્રાન્ટ કર્યા છે. અત્રે ઉલ્લેખનીય એવું છે કે તે જુનાગઢમાં આવ્યા બાદ એસઓજીનો સંપર્ક કરી અને ઘણા બધા એકાઉન્ટો ફ્રીઝ થઈ ગયા એવો આક્ષેપ છે ફરિયાદમાં. એનું તલસ્પર્શી ઇન્વેસ્ટિગેશન, એફઆઈઆર લોન્ચ થતાની સાથે જ ગવર્મેન્ટે એટીએસ એન્ટી ટેરરિઝમ સ્ક્વોડને સોંપવામાં આવેલું છે અને એનું આગળ પણ ઇન્વેસ્ટિગેશન થઈ રહ્યું છે. હાલ અન્ય બે આરોપીઓ માટેની પણ તજવીજ એટીએસ કરી રહી છે. આજ રોજ જૂનાગઢના ઇન્ચાર્જ પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજશ્રીએ આ રિમાન્ડનો ઓર્ડર 7 તારીખ બપોરના 4 વાગ્યા સુધીનો કર્યો છે. Thank you.
Sir, આખો કેસ શું છે સર એ?
આખો કેસ એવો છે કે કોઈ કેરળના વતની છે કાર્તિક જગદીશ. એ કાર્તિક જગદીશનું એકાઉન્ટ ફ્રીઝ કરી દેવામાં આવ્યું હતું. એટલે કાર્તિક જગદીશે જુનાગઢ એસઓજીનો સંપર્ક કર્યો ત્યારે જુનાગઢ એસઓજીએ એની પાસે એવી ડિમાન્ડ મૂકી હતી કે તમે તમારી જે એમાઉન્ટ છે 55 લાખ ઉપરની માતબર રકમની એમાઉન્ટ એના એકાઉન્ટમાંથી જે જુનાગઢ એસઓજીએ ફ્રીઝ કરી હતી કે આ એકાઉન્ટ એનું પાછું અનફ્રીઝ કરી દેવા માટેની એની જે ડિમાન્ડ હતી, ત્યારે એની પાસે ડિમાન્ડના ભાગરૂપે 80% જેવી રકમ માગવામાં આવી હતી. એ 80% રકમ માગવાના અંતે એમણે જુનાગઢ રેન્જ આઈજી સાહેબનો સંપર્ક કરતા આનું પ્રાથમિક ઇન્વેસ્ટિગેશન કર્યા બાદ આમાં તથ્ય લાગતા 26 તારીખ આની ફરિયાદ લોન્ચ કરવામાં આવી હતી. આમાં કુલ 356 એકાઉન્ટ છે એ જુનાગઢ એસઓજીએ ફ્રીઝ કરેલા છે, જે ગુજરાત બહારના લોકોના છે. એનું ઇન્વેસ્ટિગેશન થઈ રહ્યું છે કે આ ક્યાં 356 લોકો છે, કયા વ્યવસાય સાથે સંકળાયેલા હતા, ખરેખર આ લોકોનો કોઈ ક્રાઇમમાં રોલ છે કે કેમ, ખરેખર જુનાગઢ એસઓજી એકાઉન્ટ ફ્રીઝ કરી શકે કે કેમ, આ બધાનું ઇન્વેસ્ટિગેશન પેન્ડિંગ છે જે હાલ વિચારાધીન છે.
સર, જે તરલ ભટ્ટ છે એમને કેવી રીતે પકડાતા, અત્યારે કોઈ વાત કરવામાં આવી છે?
સર, આપના દ્વારા કયા કયા દલીલો
તરલ ભટ્ટને અહીં રજૂ કરવામાં આવ્યા હતા, પણ એકચ્યુઅલી અમદાવાદમાંથી એની અમદાવાદ ગાંધીનગરમાંથી એની અટક કરવામાં આવ્યા છે.
સર, દલીલોમાં કયા કયા મુદ્દાઓ ધ્યાનમાં રાખવા?
કુલ 13 મુદ્દાઓ એસઓજી આપ્યા હતા કે જેમાં એની પાસેથી શું શું કબજે લેવાનું છે. અમુક ઇન્વેસ્ટિગેશન ની પ્રાઇવેસી પણ આપણે મેન્ટેન કરવા આપ બધાને પણ વિનંતી એટલે કરીશ કે જેનાથી ઇન્વેસ્ટિગેશન ડેમેજ ન થાય. પણ એટીએસ ખૂબ સુંદર રીતે આ ઇન્વેસ્ટિગેશન કરી રહી છે. ગુનાની ગંભીરતા જોતા આ ગુજરાત ગવર્મેન્ટે આ એટીએસને તપાસ સોંપી છે. જ્યારે એટીએસ આ તપાસ કરતી હોય એનો મતલબ જ એવો છે કે ગુનામાં આવી કોઈ ગ્રેવિટી છે, આવી કોઈ તથ્યતા છે કે જેથી કરીને એટીએસને આ તપાસ સોંપવામાં આવી છે. વિવિધ મુદ્દાઓ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા અને એ મુદ્દાઓ કોર્ટે કન્સિડર કરીને 7 તારીખ સુધીના રિમાન્ડ આપ્યા છે.
સર, આ કેવડું કૌભાંડ હશે, કઈ રીતે?
એ જ્યારે ચાર્જશીટ તરફ મેટર જશે ત્યારે એ એક્ઝેક્ટ ફિગર ખબર પડશે. અત્યારે ચોક્કસ એટલે નહીં કહી શકાય કે જે મૂળ ઇન્વેસ્ટિગેશન કે મૂળ જે ફરિયાદ છે, જે એફઆઈઆર આપણી પાસે બધાને છે અને આગળ પ્રસિદ્ધ પણ કરવામાં આવી છે, તો અત્યારે આ લાઇનથી ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. એટલે એક્ઝેક્ટ એમાઉન્ટવાળી વાત કરીએ, કેટલા એકાઉન્ટ ફ્રોડ કર્યા, મેં આપને વાત કરી 356 એકાઉન્ટો ફ્રીઝ કર્યા છે, એમાં કેટલી એમાઉન્ટ હતી, આ ચાર્જશીટનો અને ઇન્વેસ્ટિગેશનનો વિષય છે, જે ઇન્વેસ્ટિગેશન અત્યારે કન્ટિન્યુ છે. Thank you.
Okay sir.